તો મિત્રો આપણે માતાજીના દર્શન આપણે કરી લીધા છે ને તમને દર્શન નહીં તમને કરાવી કે કેમ કે અંદર અહીં પાછું અહીંયાથી બોર્ડ મારેલ છે, શૂટિંગ કરવાની મનાઈ છે. તો જો માતાજીનું આ રીતનું આપણે મંદિર છે અંદરથી, અને દરિયો તમે એક જોવો મિત્રો, આમ કેવું મસ્ત લોકેશન છે. આમ જો આપણે જ નથી કોઈ ત્યાં કથા એક ફેરી આવ્યો ને આ ભાઈ બેન જો આપણે નીતિન આપણે શૂટિંગ કરવાનું લે છે. તો કેમ છે તું એલા કેટલી ફેરી અહીંયા આવ્યો?
હું અહીંયા ઘણી વખત આવેલો છું.
હા મિત્રો ઘણી ફેરી આવ્યો ને, તને કેમ લાગે, મજા આવે કે અહીંયા?
અરે અહીં એક આની અહીંયા મજા આવે એવી ક્યાંય નો મજા આવે અહીંયા.
એવું છે. તો આમ જોવો તમે નજારો તમે એક ફેરી જોવો કેવો મસ્ત, આમ જો હા હું કે દરિયો આમ જો તમે, ઓહો મસ્ત. હા તો હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ છે. તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આપણે બીજો દિવસ આ થઈ ગયો છે ને જો તમે બધા અત્યારે સવાર સવારનો અત્યારે આ રીતનો અત્યારે નજારો છે. ને અત્યારે આપણે મારા મા અત્યારે જો ખડ પાછાથી વાટે ત્રણ દિવસથી એક ધારા ખડ વાઢ્યું કામાં.
હા હો ભાઈ, ત્રણ દિવસાના કરી પણ આ ઉકલતો જ ને.
આમ તો મિત્રો કેટલી અડધી પોણી કલાક એટલું વાઢ્યું ને તો એટલું ખાલી તગારાની જશે ને એટલું શું તો.
કેટલા દિવસ થાય આમ નામ કાંઈ ઉકલતા સુકાઈ જાય.
અને બેનને આજ પાછું ભણવાને એમ જવાનું છે તો બેનને આજ મેકવા જવાનું છે, ચાર થઈ ગયા ને બેન.
હા, આ તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં થઈશો? તો આજ ભણવા જવાનું છે, તો જે તૈયાર થઈ ગઈ ને ભાઈ તે મૂકવા આવે.
તો મિત્રો બેનને આજ મેકવા જવાનું છે આજ ભણવા, એટલે એ બેન ના જાય, મારા મારી નેદવાન છે તો ઓલા શું કે ખડ સોંપવાનું છે તો વાડીએ જાય. અને આપણે થોડોક ટાઈમ લેવું રહે અને ઓલું રહે તો આપણે મોવા જવાનું થાય, ગાડીની સર્વિસ કરવાની છે, થોડુંક કામ છે તો એવું છે. તો મિત્રો અત્યારે પાછું અત્યારે આપણે કામ કરવાનું ચાલુ અત્યારે કરી દીધું છે. મારા માને ઓલા ચા લઈને જવાની હતી તો મારા પપ્પા એના વાડીએ બે લઈને વાંકે તો બસ મારા માઈ ચા લઈને ગયા અને મારી બેની ભણવા ગયેલી છે. અને અત્યારે જો પાછું અત્યારે ખડને વાટવાનું છે, પંદર મિનિટ ત્યાં અત્યારે વાટી ગયું છે તો એટલું તગારાની અંદર ખડ ભેળું શું જોવા છે. તો મિત્રો અત્યારે તો એટલું અત્યારે આપણે ખડ થોડુંક વાટ્યું ને તાવ આવી ગયેલો હતો એટલે થોડોક સુઈ ગયો હું. મારા માની અત્યારે આવી ગયા ને મારા માની ઘીવડા ને તો અત્યારે સીપડાને એવું લાલ છે. મારા પપ્પા અત્યારે ફોન જોવે ને તો આવડા જો મિત્રો આવડે આપણે ઘરની વાડીના આવડે ઘીવડા છે તો આ રીતનું છે.
હા, ઘરની વાડીના ઘેવડા.
તો મિત્રો અત્યારે મારા માની આવી ગયા, ખાઈ લીધું ને ચા પાણી ચા પી લીધું ને અત્યારે જો મારા મા પાસે અત્યારે ખડ ન વાટવા માંડ્યા. કેટલી ઘડીકથી માં વાટો?
થોડુંક છે.
હા જો એટલું છે મિત્રો, કેટલા પંદર વીસ મિનિટ એક જરા વાટે તો એટલું મેં એને ભેળું એને કર્યા. અને આસપાસ વરસાદ ના આવતો તો અત્યારે કંઈ જવા નહીં કામ. તો જો તમે મિત્રો બહાર અત્યારે વરસાદ અત્યારે ચાલુ છે એટલે આજ કાંઈ જવા નહીં. અને મારા પપ્પા અત્યારે તો ટીવી જોતા અને બેન આવી ગઈ છે તો જો અત્યારે ખાવા મળ્યા. આને ખાવાનું લખવાનું બે જ હોય ને.
હા હા તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં થઈશો? તો આજ સવારના પરમાં ભણાવે ભણવા ગઈ હતી ત્યારે રજા પડી ગઈ, આવી ને ખાવાનું હોય ને ત્યારે નીકળ્યા હોય ને ત્યારે.
હા તો એ ખબર ને બસ આ તો ત્રણે ત્રણ પા ભેળા થઈ ગયા. તું આવી એટલે આવી જાય ને.
હા, મને આજ હામાં આવ્યા હતા લેવા. હું ગેલા પી ગઈ ને તો મને હામાં મળ્યા હતા.
હા તને સામે આવ્યા જો મિત્રો એવું છે ને. મારા પપ્પા અત્યારે તો ટીવી જોવે
અત્યારે ટીવી જોઈએ છે, વરસાદ આવ્યો, ટીવી જોઈએ, વાડીએ તો કઈ જવાય નહીં વઘારાનું, એટલે ઘડીક બેસી ગયા કલાક.
આવવાનું. ને મારા મા અત્યારે તો એ ખડ ને વાટે છે ને મારે આ તાવ આવે એટલે મારે પાછું દવાખાને જવાનું છે. તો હાલો.
તો મિત્રો આપણે દવાખાને જવાનું હતું ને, દવાખાને જઈએ ને આપણે ભાઈ બહેન છે આપણે યાર નીતિનભાઈ, તો બસ મને કે ભવાનીમાં જવું, તો હાલો મેં જઈ ભવાનીમાં. તો તું અહીંયા કેમ છો ભાઈ, કેટલી ફેરી આવ્યો?
હું ઘણી વખત આવી ગયો ભાઈ અહીંયા.
હા ભાઈ ઘણી ફેરી આવી ગયા છે. આવું છે ને આ માતાજીનું મંદિર છે, ભવાની માતાજીનું મંદિર. તો મિત્રો આપણે માતાજીના દર્શન આપણે કરી લીધા છે ને, તમને દર્શન નહીં તમને કરાવી કે કેમ કે અંદર અહીં પાછું અહીંયાથી બોર્ડ મારેલ છે, શૂટિંગ કરવાની મનાઈ છે. તો જો માતાજીનું આ રીતનું આપણે મંદિર છે અંદરથી, અને દરિયો તમે એક ફેરી જોવો મિત્રો, આમ કેવું મસ્ત લોકેશન છે. આમ જો આપણે જ નથી કોઈ ત્યાં કથા એક ફેરી આવ્યો ને આ ભાઈ બેન જો આપણે નીતિન આપણે શૂટિંગ એનું લે છે. તો કેમ છે તું એટલે કેટલી ફેરી અહીંયા આવ્યો?
હું અહીંયા ઘણી વખત આવેલો છું ભાઈ.
હા મિત્રો ઘણી ફેરી આવ્યો ને, તને કેમ લાગે, મજા આવે કે અહીંયા?
અરે અહીં એક આની અહીંયા મજા આવે એવી ક્યાંય નો મજા આવે અહીંયા.
એવું છે. તો આમ જોવો તમે નજારો તમે એક ફેરી જોવો કેવો મસ્ત, આમ જો હા હું કે દરિયો આમ જો તમે, ઓહો મસ્ત. તો મિત્રો આપણે દર્શન કરીને અત્યારે જઈએ છીએ. નીતિન કહે છે આપણે દરિયા જાય તો ક્યાંથી આપણે રસ્તો ક્યાંથી છે, રસ્તો ક્યાં છે દરિયા જવાનો? આપણે જ નથી જોયો. તો આયણી ભાઈ છે નીતિન, આપણે જાય છે આગળ ને આપણે જાય છે ને વાહ વાહ પવન ચક્કી આમ તો જો એટલે કેટલી મોટી છે. હમ જો તમે દરિયાની અંદર જાઓ અત્યારે દરિયાની અંદર આપણે આવી ગયા છીએ ને, આમ જો તમે અહીંયા તમે હોય નજારો તમે જો, આ તો જો કે હાલે રાખ્યો એટલે આમ જો તમે પવન ચક્કી નો હોય એક નંબર નજારો આમ જો આ રીતનું છે મિત્રો. જ્યાં જો ત્યાં પાણી પાણી દરિયો દરિયો. ઓલા પણ લાઈટ હાઉસ છે કે
હા
હા લાઈટ હાઉસ મંદિર જો તમે દેખાય મંદિર આવું છે, આ રીતનું મંદિર. મિત્રો અત્યારે દરિયાની અંદર અત્યારે શેષમાં બીચમાં ચડાવીને આમ જો બે સામે આમાં બે નું શૂટિંગ કરી એવડે. નીતિન જો અત્યારે એનીમાં શૂટિંગ કરે છે, હું અત્યારે મારીમાં શૂટિંગ કરું. આમ જો અત્યારે ટાટા ફોન નો અત્યારે એવો પવન ના કેમ પણ મજા આવે કાંઈ એટલે
મજા આવે ને. મારે તમને પૂછવાનું નહીં, તમને કેવી મજા આવે અહીંયા?
અમને તો બહુ ભાઈ મજા આવી ભાઈ, એક નંબર. હા તો મિત્રો અત્યારે દરિયાની અંદર થોડીક રીલ એવું શૂટિંગ કરવાનું હતું તો આપણે શૂટ કરી લીધી છે ને નીતિન ભાઈ આપણે ભાગી ગયું, ખોખો ખો સાંટાઈ ચાલુ થઈ ગયા છે. તો શું કરવું ભાઈ, આપણે નીકળવું ને.
હવે તો વરસાદ આવી રહ્યો છે તો ખોટા પલ્લી જ આવી એના કરતા આપણે હવે ઘરે વૈયા જઈએ, બરોબર?
તો મિત્રો અત્યારે આપણે દર્શન કરી લીધા, દરિયાની અંદર થોડી રીલ ને એવું શૂટ કરવાનું તો કરી લીધું છે. અને આપણે બસ આપણે બહાર આવી ગયા છીએ. આ રીતનું માતાજીનું કંઈક મંદિર છે ને નીતિન કંઈક કહેતો, હું તું ભાઈ કહેતો? હા
વરસાદનું બળ છે થોડુંક ઘણું.
હા એ કહે છે થોડું થોડું વરસાદનું બળ છે. એમ તો મિત્રો મને થોડું થોડું લાગે જ છે વરસાદનું બળ તો હોય છે. આમ જો તો મિત્રો અત્યારે ભવાની માતાજીના મંદિરે આપણે દર્શન કરી લીધા ને અત્યારે જો તમે આ એક નંબર આપણે રિઝલ્ટ આવે એવું છે. અત્યારે લોકેશન મસ્ત છે, તો નીતિનથી આપણે અહીં રાખ્યું, આખી બે રીલ શૂટ કરીએ. તો કેમ છે જો ભાઈ, એ કે ભાઈ અત્યારે થોડુંક શૂટિંગ અને બાકી છે કરવા મળ્યું અને અહીં એકાદી રીલ આવે એવું શૂટિંગ થાય એવું મસ્ત છે. આમ જો બેકગ્રાઉન્ડ એક નંબર છે, તો આ રીતનું છે. તો ચાલો ફટાફટ આપણે એકાદી બે રીલ શૂટ કરવાની છે કરીને પછી તમને મળ્યું. તો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે ઘરે આવી ગયો છું ને અત્યારે જો ઘરે અત્યારે બધા ટીવી જોવે છે, બેન પણ લખે છે. ને આ બધાને છે ને ખબર નહોતી કે હું આ મંદિરે ગયો હતો ને એને એમ હતું કે મને તાવ આવે તે મવાઈ ગયેલો હતો. તો તને બેન ખબર હતી કે હું ગયો એમ?
ને મને કઈ ખબર નથી તું ભવાની ના ભવાની માતા મંદિરે ગયો. અહીંથી તો ખાલી એમ કેમ ગયો હતો કે હું દવાખાને જાઉં દવા લેવા, પણ આવ્યો એવા ખબર પડી કે ભાઈ ગયા હતા મંદિરે.
ને અત્યારે જો બેન પાસે લખવાનું છે તે લખે. ને જમવાનું હતું તો મેં આ જમી લીધું છે. ને મારા મા શું કરો માં? તો અત્યારે જો મિત્રો મારા મા ખાટલા પાથરે છે. આપણો બ્લોગ અહીં પૂરો કરીશું. બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને આવા નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહી. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.